નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો દિલ્હી જ નહીં પરંતુ ચાર મોટા શહેરોમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટનો હતો પ્લાન, તપાસ બાદ મોટો ખુલાસો થયો. દિલ્હીમાં ફરી બ્લાસ્ટનો અવાજ સંભળાવાની ફરિયાદ, પોલીસમાં દોડધામ જોવા મળી, તપાસ બાદ કશું શંકાસ્પદ ન મળ્યું. આવકવેરા ખાતું પણ હવેથી એઆઈની મદદથી બેંક ખાતા પર નજર રાખશે. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ, આતંકવાદી ઉમરે જ કર્યો હતો ધડાકો, એનડીએ ટેસ્ટથી પુષ્ટિ. દિલ્હીમાં વિસ્ફોટ બાદ સમગ્ર કાશ્મીર ઘાટીમાંથી 1500થી વધુની અટકાયત કરવામાં આવી. જમાત એ ઇસ્લામીના 300થી વધુ સ્થળે તપાસ ટીમો ત્રાટકી. પંજાબમાં આતંકવાદી મોડ્યુલનો ભાંડાફોડ જોવા મળ્યો. આઈએસઆઈએસના 10 એજન્ટને પોલીસે દબોચ્યા, મોટા હુમલાનો હતો પ્લાન. અમરેલી જૂના દેવકા પ્રાથમિક શાળાની 22 વર્ષીય શિક્ષિકાનો આપઘાત, કારણ અકબંધ. જુનાગઢ માંગરોળમાંથી જમ્મુ કાશ્મીરના બે યુવકની અટકાયત, શંકાસ્પદ ગતિવિધિના કારણે કાર્યવાહી શરૂ. સુરતમાં રોજનો 200 કિલો નકલી પનીર વેચનાર સુરભી ડેરી આખરે પાલિકાએ સીલ કરી. અમદાવાદમાં ભર બપોરે રૂપિયા 18 લાખની સનસનીખેજ લૂંટ, પૂર્વ આયોજિત કાવતરું હોવાનું પણ અનુમાન. ઓનલાઈન ઠગોને બેને લગામ, વડોદરાના નિવૃત્ત બેંક કર્મચારી પાસે ઇન્વેસ્ટમેન્ટના નામે 30 લાખ રૂપિયાની ઠગાઈ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ગૌવંશની હત્યા માટે ત્રણને આજીવન કેદ, અમરેલી કોર્ટનો મોટો ચુકાદો. ગોધરા નજીક ગમખ્વાર અકસ્માત, લગ્નમાં જતા વડોદરાના પરિવારને કારે રેલિંગ કૂદી, 5 લોકો હવામાં ફંગોળાયા. ગોંડલમાં હૃદય કંપાવનારી ઘટના સામે આવી, માતાએ નવજાત શિશુનો મૃતદેહ કચરાના ઢગલામાં ત્યજી દીધો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એપ્રિલ મેમાં યોજાય તેવી પૂરેપૂરી શક્યતા, સરની કામગીરીના કારણે વિલંબ. બગોદરા બાવળા હાઈવે પર ગમખ્વાર અકસ્માત, મોગલધામ નજીક ઇકો કાર પલટી ખાઈ જતા એકનું મોત, 6 લોકો ઇજાગ્રસ્ત. ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી, સવારે ઠંડી, બપોરે ગરમી, વાયરલ અને હૃદય રોગનું જોખમ વધ્યું. જામનગરમાં જરૂર ન હોવા છતાં 53 દર્દીઓને કાર્ડિયાક પ્રોસિજર કરાઈ, કુલ 105 કેસમાં ગેરરીતિ, ડોક્ટર પણ સસ્પેન્ડ.
ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો. ભાજપના ધારાસભ્ય દારૂના ધંધામાં ભાગીદાર છે. બુટલેગરનો પત્ર વાયરલ થતા રાજકારણ ગરમાયું. પત્ની આરજે સાથે મળી પ્રેમ કરતા પતિએ છૂટાછેડા માંગ્યા. અમદાવાદમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. દેવાયત ખાવડને 30 દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ. ત્યારબાદ મિત્રો, પાકિસ્તાનમાં મેચ રમવા ગયેલા ખેલાડીઓને લાગ્યો ડર. શ્રીલંકા બોર્ડે ધમકાવતા કહ્યું, પાછા આવ્યા તો એક્શન લઈશું. દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધુ એક શંકાસ્પદ કાર મળી. અલ ફલાહ યુનિવર્સિટીના પાર્કિંગમાં પહોંચી બોમ્બ સ્ક્વોડ. ત્યારબાદ મિત્રો, દિલ્હી બ્લાસ્ટ મામલે કોંગ્રેસના કેન્દ્રને સવાલ, અમે સરકારની સાથે, પરંતુ નિષ્ફળતાની જવાબદારી કોણ લેશે? ઇન્સ્ટાગ્રામ પર કાચબાની તસ્કરી ભારે પડી. અમદાવાદમાં ઝડપાયું આંતરરાજ્ય રેકેટ. કુરિયરથી ડિલિવરી અને યુપીઆઈથી પેમેન્ટ. ખરાબ રસ્તા મુદ્દે સરકાર મોડે મોડી જાગી. અધિકારીઓએ સ્થળ તપાસ કરી. 30 નવેમ્બર સુધીમાં રિપોર્ટ સોંપવાનો પણ મોટો આદેશ. ગોવિંદા બેભાન થયા બાદ હોસ્પિટલમાં ચેકઅપ કરાવી પરત આવ્યા, પરંતુ વધુ પડતી કસરતની અસર હોવાનો પણ મોટો દાવો. આણંદ જિલ્લાની 174 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવામાં આવશે. 2.72 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવશે. ભારત પોતે સક્ષમ, અમારી મદદની જરૂર નથી. દિલ્હી આતંકવાદી હુમલા અંગે અમેરિકાનું મોટું નિવેદન સામે આવ્યું. ત્યારબાદ મિત્રો, હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અન્ય ડબલ વીઆઈપીની સુરક્ષાની જવાબદારી પણ રોડ ચીફના શિરે. દિલ્હી બ્લાસ્ટ બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો. બિહારમાં એક્ઝિટ પોલમાં જીતનું અનુમાન છતાં કેમ વધ્યા એનડીએના ધબકારા? ડરાવી રહ્યો છે મોટો આંકડો. છત્તીસગઢ લીકર કૌભાંડમાં ઈડીની મોટી કાર્યવાહી. પૂર્વ સીએમના પુત્રની કરોડોની સંપત્તિ જપ્ત કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું શટડાઉન સમાપ્ત. 43 દિવસ ફંડ વિના રહી ટ્રમ્પ સરકાર. આખરે બજેટ પાસ. ફરી પાકિસ્તાનની પોકળ ધમકીઓ શરૂ. ખ્વાજા આસિફે કહ્યું, ભારત અને અફઘાનિસ્તાન સાથે યુદ્ધ માટે તૈયાર. બાંગ્લાદેશમાં ફરી હિંસા ભડકી. ઠેર ઠેર બોમ્બ બ્લાસ્ટ જોવા મળ્યા. શેખ હસીના અંગે આજે આવશે ચુકાદો. ત્યારબાદ મિત્રો, બિહારમાં નેપાળ બાંગ્લાદેશ જેવી સ્થિતિ જોવા મળશે. વિવાદિત નિવેદન આપનાર આરજેડી નેતા વિરુદ્ધ એફઆઈઆર. મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના ઘટી. પુણેમાં ટ્રકે અનેક વાહનોને ટક્કર મારતા લાગી આગ. 8 લોકોના દાઝી જવાથી મોત.
ત્યારબાદ મિત્રો, દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ અલફલાહ યુનિવર્સિટીને મોટો ઝટકો, એઆઈયુએ સભ્યપદ રદ કર્યું. ત્યારબાદ મિત્રો, એરંડાનો આતંક, બાયોટેટરની 4 રાજ્યોમાં સંયુક્ત પોલીસ તપાસ, યુપી, રાજસ્થાન અને તેલંગાણાના એટીએસ અમદાવાદમાં. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 6 આતંકવાદીઓને ઠાર, ઓટોમેટિક હથિયારો પણ જપ્ત. ભરૂચની સાયખા જીઆઈડીસીમાં વિકરાળ આગ, કંપનીમાં બોઇલર બ્લાસ્ટ થતા 3 શ્રમિકોના કરુણ મોત, 24 ઇજાગ્રસ્ત જોવા મળ્યા. વડોદરાના પશ્ચિમ ઝોનમાં રૂપિયા 3.50 કરોડના ખર્ચે 22 નવા રસ્તા બનાવવાની કામગીરી પ્રગતિ હેઠળ. તિરુપતિ મંદિરના લાડુમાં નકલી ઘી વિવાદ વચ્ચે હિન્દુત્વની રક્ષા માટે સનાતન ધર્મ પરીક્ષણ બોર્ડની રચવાની માંગ. વડોદરાના ખેલાડીઓનો કરાટે ચેમ્પિયનશીપમાં શાનદાર દેખાવ, 8 ગોલ્ડ, 5 સિલ્વર અને 5 બ્રોન્ઝ મેડલ સાથે ગૌરવ વધાર્યું. કચ્છમાં કરુણિકતા જોવા મળી. આડેસરમાં પાણીની ટાંકીમાં ડૂબી જવાથી માતા અને 2 પુત્રીના મોત. ત્યારબાદ મિત્રો, સાયબર ક્રાઇમ આચરતી ગેંગના 2 આરોપીની પાટણથી ધરપકડ કરવામાં આવી. દેશભરમાં સાયબર ફ્રોડની 542 અરજી, રૂપિયા 247 કરોડનું ફ્રોડ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીમાં ભાજપની સરકારે લાલ કિલ્લા નજીક કાર બ્લાસ્ટ મૃત્યુ પામેલા અને પીડિતો માટે વળતર જાહેર કર્યું. મૃતકોના પરિવારોને રૂપિયા 10 લાખ રૂપિયા આપવામાં આવશે. ડુંગળીના પાકમાં વ્યાપક નુકસાન જોવા મળ્યું. ખેડૂતો રોટાવેટર ફેરવવા મજબૂર. ખેડૂતોને વીઘા દીઠ 20,000 થી 25,000ના ખર્ચ બાદ વળતર નહીવત. અમદાવાદના અસલાલીની એક ફેક્ટરીમાં લાગી આગ, ફાયર વિભાગની 10 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.